તો સુરતના સુમુલના નવા પારડી ડેરી પ્લાન્ટને ઇન્ડિયન ડેરી એસોસિએશનનો પ્રતિષ્ઠિત એવોર્ડ એનાયત થયો છે. સો ટકા ક્ષમતા વપરાશ, શ્રેષ્ઠ ગુણવત્તા, પ્રોસેસિંગ ટેકનોલોજી અને પ્લાન્ટ ઓપરેશન સાથે સાથે સલામતી નિયંત્રણો માટે આ એવોર્ડ એનાયત થયો છે. મુંબઈ ખાતે યોજાયેલા સમારોહમાં ડેરી એવોર્ડ બે હજાર ચોવીસ પુરસ્કાર એનાયત થયો છે. ચેરમેન માનસી પટેલ, ઉપપ્રમુખ રાજુ પાઠક, અન્ય ડિરેક્ટર્સ અને એમડી અરુણ પુરોહિતે એવોર્ડ સ્વીકાર્યો છે. સુમુલ ડેરીના ડાયરેક્ટર જયેશ પટેલે પશુપાલકોનો આભાર માન્યો હતો. ડેરી સાથે જોડાયેલા કર્મચારીઓ, પશુપાલકો અને અધિકારીઓને અભિનંદન પાઠવ્યા. ઇન્ડિયન ડેરી એસોસિએશને પારડી યુનિટમાં થતી શ્રેષ્ઠ આધુનિક ટેકનોલોજીની કામગીરીને બિરદાવી હતી. આઈસ્ક્રીમ પ્લાન્ટમાં રોજની ક્ષમતા વીસ હજાર લીટરથી વધીને એક લાખ લીટર થઈ છે તેવું સુમુલ ડાયરેક્ટરે જણાવ્યું.
અઢી લાખ પશુપાલકોની જીવાદોરી સમાન સંસ્થા સુમુલ ડેરી એના અમૃતકાળમાં પ્રવેશી છે અને એન તમે જો તો જે રીતની ખાસ કરીને અઢી લાખ પશુપાલકો માટે જીવાદોરી સમાન આ સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે અને ટોચની સંસ્થા, ડેરી ઇન્ડસ્ટ્રીની ટોચની સંસ્થા ઇન્ડિયન ડેરી તરફથી પ્રતિષ્ઠિત એવોર્ડ સુમુલ ડેરીને એનાયત થયો છે. ખૂબ જ ગૌરવની વાત છે. સુમુલ ડેરી એના અઢી લાખ પશુપાલકો માટે હર હંમેશ નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને અદ્યતન ટેકનોલોજીથી દૂધની વ્યવસ્થાપન થાય એ દિશામાં હર હંમેશ પ્રયત્ન કરતી છે અને આદરણીય માનસિંહભાઈના નેતૃત્વમાં છેલ્લા પાંચ વર્ષમાં જે સફળતાથી આગળ વધી રહી છે એ ડેરીના અનુસંધાનમાં આ એવોર્ડ છે. આ એવોર્ડ માનસિંહભાઈ પટેલે તમામ પશુપાલકોને એનાયત કર્યો છે.